આપણે કહીએ છીએ કે ચાલો અજાણતા તો અજાણતા પણ એ પ્રયોગ થયો પણ એના મૂળમાં શું હતું એના મૂળમાં ઘણા એવા જે લાયક વિદ્યાર્થીઓ હતા જે ખરેખર નોકરીના વાસ્તવિક રીતે હકદાર હતા જે પોતાના મહેનત મહેનતનો કોળિયો એ લેવા માંગતા હતા અને ક્યાંક ને ક્યાંક જે લાગવગ થઈ અને એ લાગવગ,

અને ઇતિહાસ અને સ્મિતા ઉપર જે વ્યક્તિ આજે ઘા છે એ વ્યક્તિ એ યાદ રાખવાનું છે કે ભોગવવાનો વારો એ આવે છે અને તમારો પણ આવશે હું એક ટકોર કરું છું મારી મેહરબાની કરીને આ વાતને ક્ષત્રિય સમાજ ખોટું ન લગાડે કે અત્યારે શ્રી જરૂર છે અત્યારે જરૂર છે સલાહ ની નહી સહકાર ની

કે શું કરો છો આ બધા અહીંયા તો કે દરિયો ખાલી કરીએ છીએ તો કે એમ થોડો દરિયો ખાલી થાય તો કે ભગવાન સલાહ નથી સહકાર જોઈએ છે દેવો હોય તો હાલો એટલે છેલ્લે ભગવાન આવી ગયા કે ચલો કોઈ વાંધો નહીં અને અંતે કે સુદર્શન ચક્ર ફેરવું કે દરિયો ખાલી કરો છો તો દરિયા દેવે દરિયો ખાલી કરી અને એ ચકલીના બચ્ચા એ આપી દીધા તો અહિયાં જો ટિકિટ ની વાત હોય

એટલે આ જેલ ભરો આંદોલનમાં પણ ભૂતકાળમાં તો જઈને સાબરમતી નથી સત્ય છે એના પક્ષે રાખીને ચાલીશું ચોક્કસપણે મને એવું લાગે છે કે આપને સફળતા મળશે હવે બહુ બધું અહીંયાથી બોલાય ગયું છે પણ હવે એટલું માનું છું કે એટલું આપણે સમજવું જોઈએ કે હવે બોલવાનું નહીં

અમને એનો જવાબ દેતા આવડે છે જે વ્યક્તિ જે ભાષામાં સમજે એને જો વર્તની ભાષામાં સમજવું હોય તો પછી એ ગુજરાત ની ખાલી એક રાજકોટની સીટ નહિ પૂરા ગુજરાત ની આઠ સીટ ઉપર આઠ સીટ બહુ પરિણામ ભોગવવા માટે તૈયાર રહે એટલે એ રીતે જવાબ દેતા આવડે છે ભાઈ બહુ બધી વાત થઈ ગઈ છે હવે હું આગળ કદાચ મને તમને લાગે છે કે તમે પણ ભૂખ્યા થયા છો

ટિકિટ પાછી રહીએ ત્યાં સુધી ભોગવવા માટે તૈયાર રહે બાકી હવે મામલો મેદાન છે અને પીડી ધરાજા સાહેબ જે વાત કરીએ હું પણ આજ જાડે ભાણું પાછું

જે ક્ષત્રાણીઓ ઉપર જે અહીંયા બેઠા છે મારા માતા બહેનો એ માતા બહેનો ઉપર જેને જેલમાં મોકલવાનો પ્રયાસ કર્યો છે જેની અટકાયત કરવાનો પ્રયાસ કર્યો છે એને યાદ રાખજો છઠ્ઠી નું દાવણ મેં યાદ કરી દેવાના છે હજી કદાચ એ કહે ને તો હલકા માલે છે પણ સમય બધું ઘી માં ઘી પડી જશે અને કેમ પછી રાજ થાય કે એને જોઈએ છે આરતીય જનતા પાર્ટી ને પણ એથી ચોક્કો મેસેજ આપ્યો છે કે અમાલે ફક્ત માંજો છે કોઈ જ્ઞાતિ કોઈ જાતિ કોઈ ધર્મ કોઈ ભાજપી સાથે નહીં અમે ફક્ત માંજો કે મુખલાએને ફરસો કે મુખલાની ટિકિટ એટલે તમે ફેરત કરો નષ્ટ આ ગુજરાતમાં નહીં કારંજ મને અમને

આપણો સત્ય સમાજ એ બધું મોટો છે પણ ખબર નહી કે આ પુરુષોત્તમ ભાઈ અમરેલી અને ભાઈ ભારતીય જનતા પાર્ટી ને કે તમને નેતા ન હોય તો અમને અમરે નાખીએ અને અમરેલી માંથી જોઈએ અમરેલી માંથી અમારો પાર્ટી

હું ફરીથી કહું છું કે આદરણીય મુરબીઓ બધા જ અહીં આપણા સમાજ ને અને છેલ્લા છેવાડા સુધી જે બેઠા છે એ બધાએ એ અહીંયા થી જે મેસેજ કન્વે થાય અહીંયા થી આપણને જે માર્ગદર્શન મળે એને આપણે ગુજરાતના છેવાડેના ગામડા સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે આપણે સાચો મેસેજ પહોંચાડીએ આપણે જે પણ કાર્યક્રમ અહીંયા થી ડિઝાઇન થાય એ છેવાડાના વ્યક્તિ સુધી લઈ જાય આપણે બધાએ આ કામ એ કરવાનું છે કે ભાઈ કદાચ કોઈ મારા પછી બાકી નહીં હોય છે તો પણ વાંધો નહીં

તમે કઈ આપો કે ન આપો અમારે કશું હવે આના ટિકિટ એટલી જ વાત જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની